નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Raju Macwanની યુટ્યુબ ચેનલમાં આપનું સહૃદય હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વિચાર વિસ્તાર, જેને બીજા શબ્દોમાં આપણે અર્થ વિસ્તાર કહીએ છીએ, એની ચર્ચા કરવાના છીએ. પંક્તિ આ પ્રમાણે છે: ન ગુણે વાસ ન રાખીએ, સગુણાની પત જાય, ચંદન પડ્યું ચોકમાં, ઈંધણ મૂલ વેચાય. ફરી વાંચું છું, ધ્યાન આપજો. ન ગુણે વાસ ન રાખીએ, સગુણાની પત જાય, ચંદન પડ્યું ચોકમાં, ઈંધણ મૂલ વેચાય. વિદ્યાર્થી મિત્રો, જ્યારે પરીક્ષામાં અર્થ વિસ્તાર તમે લખવાની શરૂઆત કરો ત્યારે સૌપ્રથમ તમારે કાવ્ય પંક્તિ ધ્યાનથી વાંચવાની છે, ત્યાર પછી એને સમજવાની છે. સમજી લીધા પછી તમારે એનો સામાન્ય અર્થ 3 લીટીમાં કે 3.5 અથવા તો વધુમાં વધુ 4 લીટીમાં લખવાનો હોય છે. પછી તમારે એની સમજૂતી આપવાની હોય છે એક કે બે પેરેગ્રાફમાં, એ પણ 10-15 લીટીમાં. અને ત્યાર પછી ત્રીજો પેરેગ્રાફ તમારે આપવાનો હોય છે. એ પંક્તિમાંથી આપણને કયા પ્રકારનો બોધ કે જીવન જીવવા લાયક કયા પ્રકારનો ઉપદેશ મળે છે એ તમારે લખવાનું હોય છે. આ રીતે તમારે 3 સ્ટેપમાં અર્થ વિસ્તાર લખવાનો હોય છે. સૌપ્રથમ કાવ્ય પંક્તિ લખો, પછી એનો સામાન્ય અર્થ, પછી બીજા પેરેગ્રાફમાં સમજૂતી અને ત્રીજા પેરેગ્રાફમાં આપણને કયા પ્રકારનો બોધ કે ઉપદેશ મળે છે એ રીતે તમારે લખાણ લખવાનું હોય છે. અહીંયા જે મેં થોડું ઘણું લખાણ લખ્યું છે એ માત્ર તમારી સમજૂતી માટે છે, બરાબર? હવે આપણે પંક્તિને સમજવા માટે પ્રયત્ન કરીએ. ન ગુણ વાસ ન રાખીએ, સગુણાની પત જાય, ચંદન પડ્યું ચોકમાં, ઈંધણ મૂલ વેચાય. આ કાવ્ય પંક્તિમાં કવિ આપણને બહુ સ્પષ્ટ કહે છે કે જ્યાં આપણા ગુણની કિંમત ન થતી હોય ત્યાં આપણે સંબંધ રાખવાની જરૂર નથી. જ્યાં આપણા વ્યક્તિત્વની કદર ન થતી હોય ત્યાં આપણે જવાની જરૂર નથી. ન ગુણ વાસ ન રાખીએ, સગુણાની પત જાય. અહીંયા મેં સમજાવ્યું છે કે ગુણની કિંમત ન હોય એની સાથે આપણે ન રહેવું જોઈએ. એના માટે કારણ આપ્યું છે. તો કયું કારણ? આપણી કિંમત ઘટે છે. જેને ખરેખર આપણા ગુણની આપણે અથવા તો આપણી વેલ્યુ નથી એની સાથે રહેવાનો કશો અર્થ નથી, કોઈ મતલબ નથી. કેમ? તો કે આપણી કિંમત ઘટે છે. એના માટે સર્જક આપણને ઉદાહરણ આપીને સમજાવે છે, દ્રષ્ટાંત આપે છે. ચંદન પડ્યું ચોકમાં, ઈંધણ મૂલ વેચાય. ચંદનનું લાકડું જો ચોકમાં પડ્યું હોય તો એની કિંમત કેટલી છે? ઈંધણ, ઈંધણ એટલે ચૂલામાં સળગાવવાના લાકડા. ચૂલામાં સળગાવવાના લાકડાની સાથે ચંદનનું લાકડું પડ્યું હોય તો એ ચંદનના લાકડાની કોઈ કિંમત નથી. આમ જોવા જઈએ તો ચંદનનું લાકડું ઘણું મોંઘું છે, ઘણું કિંમતી છે, પણ અત્યારે કોની સાથે પડ્યું છે? તો પેલા બાળવાના લાકડા જે છે, ચૂલામાં સળગાવવાના જે લાકડા છે એની સાથે પડ્યું છે, એટલે એની કિંમત નથી. બાકી તો એની કિંમત ઘણી બધી છે. અહીંયા ફરી સમજાવું, ન ગુણ વાસ ન રાખીએ, સગુણાની પત જાય. અહીંયા ચંદનના લાકડાની કિંમત ઘટી ગઈ છે, સગુણાની પત જાય, બરાબર?
ચંદન પડ્યું ચોકમાં ઈંધણ મૂળ વેચાય, એટલે કે એ પણ સળગતા લાકડાને વેલ્યુની સાથે એની વેલ્યુ એટલી જ થાય છે, એની કિંમત એટલી જ થાય છે, કારણ કે એની સાથે છે. પણ એ જ જો ચંદનનું લાકડું અલગ મૂકવામાં આવે, એને અલગ પારખવામાં આવે, તો એની વેલ્યુ ઘણી બધી વધી જાય છે. બીજું આપણે દ્રષ્ટાંત જોઈએ તો તમને ખ્યાલ આવશે વધારે. અભણ વ્યક્તિ હોય, જેની પાસે જ્ઞાન નથી, એ અજ્ઞાની વ્યક્તિને જો તમે મોતી આપો અથવા હીરો આપો તો એને મને કશું કિંમત નથી, એને મને તે કાચનો ટુકડો છે અથવા તો એક ચમકતો પદાર્થ છે, કારણ કે એ અજ્ઞાની છે, બરાબર? પણ જો એ કોઈ જ્ઞાની વ્યક્તિ પાસે હોય અથવા તો સદગુણી વ્યક્તિ પાસે અથવા તો જે વ્યક્તિ એને જાણે છે એની સાથે હોય તો એની ઘણી બધી કિંમત હોય, એનું ઘણું બધું વેલ્યુ વધે છે. એ હીરાની કિંમત છે, મોતીની કિંમત છે, બરાબર? એને મોતી આપો તો એને કશી કિંમત નથી, કારણ કે અજ્ઞાની છે. એવી રીતે વિદ્યાર્થી મિત્રો, આપણે હંમેશા સારા લોકોની સાથે રહેવું જોઈએ અને એવા લોકો સાથે રહેવું જોઈએ કે જ્યાં આપણી કિંમત અંકાતી હોય, જ્યાં આપણી વેલ્યુ હોય, એવા લોકો સાથે રહેવું જોઈએ. પણ જે વ્યક્તિ સાથે આપણી વેલ્યુ નથી, જે કુટુંબ સાથે, જે સમાજ સાથે, તમારા મિત્રો સાથે તમે જાઓ છો, ફરો છો, ત્યાં તમારી કોઈ વેલ્યુ નથી, એવા વ્યક્તિ સાથે તમે જાઓ તો તમારી કિંમત પણ એમના જેટલી જ થાય. એક બીજું સામાન્ય દ્રષ્ટાંત આપું. કોઈ વ્યસની વ્યક્તિ સાથે તમે ફરો ને તો તમારી ગણના એ વ્યસનીની સાથે થઈ જશે. ભલે તમે વ્યસન નથી કરતા, ભલે તમારામાં કોઈ કુટેવ નથી, તમે ખરાબ લોકો સાથે ફરો, તમે સારા છો તો પણ તમે ખરાબ લોકો સાથે ફરો છો ને, એટલે તમારી વાત, તમારી તુલના એ ખરાબ લોકોના જેવી જ થઈ જશે. એટલે હંમેશા આપણે સંગ સારા લોકોનો કરવાનો છે, તો આપણે સારામાં ગણાઈશું. એટલે જીવનની અંદર આપણે કેવો સંગ કરીએ છીએ એ બાબત પણ એટલી જ અગત્યની છે, બરાબર? વ્યસની વ્યક્તિ સાથે ફરવાથી તમે પણ વ્યસની ગણાઈ જશો, પણ જો તમે સારા લોકો પાસે ફરશો તો તમે પણ સારા બનશો. આ બાબત અહીંયા સર્જકે આપણને દ્રષ્ટાંત, કયું દ્રષ્ટાંત આપ્યું છે? ચંદનના દ્રષ્ટાંત દ્વારા આપણને સમજાવ્યું છે, ચંદનના લાકડાના દ્રષ્ટાંત દ્વારા આપણને સમજાવ્યું છે. તો આ બાબત આપણે જીવનમાં લાગુ પડવી હોય તો આ રીતે પાડી શકાય કે હંમેશા આપણે સારા વ્યક્તિનો સંગ કરવો જોઈએ. તમે સારા છો અને તમે ખરાબ વ્યક્તિનો સંગ કરો છો તો તમારી ગણના ખરાબ વ્યક્તિઓમાં થઈ જાય છે. તમારે વ્યસન નથી અને તમે વ્યસની વ્યક્તિનો સંગ કરો છો તો તમારી ગણના વ્યસનીમાં થઈ જાય છે. એટલે તમારો સંગ કેવો છે એ પર તમારી ગણના થાય છે, બરાબર? એટલે તમારી બાબત ખાસ યાદ રાખવાની છે. તો આશા રાખું છું વિદ્યાર્થી મિત્રો કે આ અર્થ વિસ્તારમાં આપને પૂરેપૂરો ખ્યાલ આવી ગયો હશે. જો આપણે એને એક લીટીમાં સમજવું હોય તો એમ કહી શકાય કે કદરહીન વ્યક્તિઓથી હંમેશા આપણે દૂર રહેવાનું છે. જ્યાં આપણી કદર નથી થતી એનાથી આપણે હંમેશા દૂર હટવાનું છે, એનાથી આપણે દૂર રહેવા માટે પ્રયત્ન કરવાનો છે.
તો વિદ્યાર્થી મિત્રો, પરીક્ષામાં અર્થ વિસ્તાર પૂછાય તો તમારે આ રીતે લખવાનો છે. કાવ્યની પંક્તિ લખવાની છે, ત્યાર પછી એમાંથી મળતો સામાન્ય અર્થ 3 કે 4 લીટીમાં, પછી એની સમજૂતી આપવાની છે 10-15 લીટીમાં, અને પછી તમારે એના પરથી આપણને કયા પ્રકારનો બોધ મળે છે, ઉપદેશ મળે છે જીવન જીવવા લાયક, એ તમારે 2.5 કે 3 લીટીમાં લખવાનું છે. આ રીતે તમે જો પરીક્ષામાં લખશો તો માનું છું કે તમને પૂરેપૂરા માર્ક્સ મળી જશે. તો આશા રાખું છું કે અર્થ વિસ્તારમાં આપને પૂરેપૂરો ખ્યાલ આવી ગયો હશે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા મારો વિડીયો પૂરો કરતા પહેલાં આપની બાબત ખાસ જણાવી દઉં કે જો તમે મારી યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા હો તો મારી યુટ્યુબ ચેનલમાં આપને ધોરણ 1થી 12 ગુજરાતી વિષયને લગતા અભ્યાસ, સ્વાધ્યાય, વ્યાકરણ, ગદ્યાર્થ ગ્રહણ, પદ્યાર્થ ગ્રહણ, અર્થ વિસ્તાર, સંક્ષેપીકરણ, અહેવાલ લેખન, વાદાત્મક ગદ્ય, ભાવાત્મક ગદ્ય, અરજી લેખન, પત્ર લેખન, સમાસ, છંદ, અલંકાર, કહેવતો, રૂઢિપ્રયોગો, કહેવત કથાઓ, શાળામાં કાર્યક્રમનું આયોજન કેવી રીતે કરી શકાય, શાળામાં એન્કરિંગ કેવી રીતે કરી શકાય, સાથે સાથે અધ્યયન નિષ્પત્તિ કેવી રીતે સાર્થક થઈ શકે, શાળામાં નાટક ગરબાનું આયોજન કેવી રીતે કરી શકાય, આ બધા જ વિડીયો આપને મારી એકમાત્ર યુટ્યુબ ચેનલમાં મળી રહેશે. વિદ્યાર્થી મિત્રો, તમે ચેનલને સબસ્ક્રાઈબ કર્યા પછી પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકશો. મેં બધાના અલગ અલગ પ્લેલિસ્ટ બનાવીને મૂકેલા છે. તો અહીંયા મારો વિડીયો પૂર્ણ કરું છું. ફરી વખત કોઈ નવા સરસ મજાના ટોપિક સાથે મળીશું, ત્યાં સુધી આપની રજા લો. આવજો વિદ્યાર્થી મિત્રો, આવજો.